હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું બાળકોને લઈ જવાતી ટિફિનમાં એક એકદમ ટેસ્ટી રેસીપી. તો ચલો બનાવીએ. તો વિડીયો જોયા પછી જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આપણે ત્રણ બટેકા લઈ લીધા છે અને ત્રણેયને ધોઈને વચમાંથી બે ભાગ કરી લીધા છે. હવે કુકર લેશું અને એમાં આપણે બટેકાને ઉમેરી દઈશું અને બટેકા ડૂબે એટલું આપણે એમાં પાણી ઉમેરીશું અને અડધી ચમચી આપણે એમાં મીઠું એડ કરીશું, જેથી આપણે રેસીપી બની જાય અને ખાઈએ ત્યારે આપણને મોડી ના લાગે. હવે ઢાંકણ બંધ કરીને એની વિસલ લગાડી લેશું અને પાંચ સીટી વગાડી લેશું. પાંચ સીટી વાગી ગઈ છે અને કુકર આપણું થોડુંક ઠંડુ પડી ગયું છે. તો હવે બટેકા આપણે એક થાળીમાં બધા કાઢી લેશું. તો બટેકા એકદમ ચડી જાય એવા આપણે નહીં ચેડવાના, થોડાક નેવું ટકા જેવા ચેડવવાના. તો હવે એની આપણે છાલ કાઢી લેશું. તો આવી રીતના બધા બટેકાની છાલ આપણે કાઢી લીધી છે. તો હવે આ બટેકાને આપણે છીણી લેશું. તો આપણે આદુ છીણીએ એ છીણીમાં અને છીણી લેશું. તો એ છીણી લઈ લેશું અને એક એક કરીને આ બધા બટેકાનું આવી રીતના છીણ પાડી લેશું. તો છીણ આપણું સરસ પડી ગયું છે. હવે એમાં આપણે અડધો કપ આપણે કોર્નફ્લોર એડ કરીશું અને અડધી ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને ચપટીક આપણે હિંગ એડ કરીશું, થોડુંક મીઠું એડ કરીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું અને થોડા આપણે ધાણા એડ કરીશું. અને આ બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી દઈશું અને લોટ બાંધીએ એવી રીતના આપણે એને સરસ મજાનું બાંધી લેશું. તો આને એકદમ ભી મારી મારીને કરવાનું, એકદમ પોલા હાથે કરવાનું. તો તમે જોઈ શકો છો કે સરસ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને તેલવાળા હાથે આમ એકદમ ફેરવી લેવાનું અને આવા ગોળા વાળી લેશું. તો બધાય આપણે સરસ મજાના બોલ્સ વાળી લીધા છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું હતું એ આપણે આવી ગયું છે. તો બધા બોલ્સને આપણે તળી લેશું. જ્યારે તમે એને તળો ત્યારે એકદમ ફાસ્ટ ફ્લેમ રાખવાની અને જેવા બધા અંદર મુકાઈ જાય પછી ધીમી કરવાની. તો આવી રીતના આપણે બધાય તળી લેશું. તો ગોલ્ડન બ્રાઉન થાય તળવાના. તો સરસ મજાના આપણા થઈ ગયા છે. હું તમને તોડીને બતાવું કે બહારથી કડક ને અંદર એકદમ સોફ્ટ દેખાય છે. અને તમે ટમેટા સોસ જોડે એન્જોય કરી શકો છો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી? તો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.